ભારતીય સેનાના સૈનિકો માટે છેલ્લા 9 વર્ષથી અનોખી અને અવિરત રાખી મોકલવાની સેવા જાળવી રાખતા વડોદરાના શિક્ષક સંજય બચ્ચાવ આ પરંપરાનું 10મું વર્ષ છે. 75 રાખડીઓ મોકલવાની શરૂઆત સૌ પ્રથમ કરવામાં આવી હતી. આજે 10મા વર્ષે તે 61,000માં આવી પહોંચી છે. વડોદરાના શિક્ષક સંજય બચ્છાવની પૂર્વ છાત્રાલય આ કાર્ય માટેનો સાથ આપે છે. આ તમામ 61,000 રાખીઓ દેશ વિદેશથી તેમના પાસે આવે છે, ત્યારે નિર્ધારિત સમયને દિવસ અનુસાર આ તમામ રાખીઓનું તેમના પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા પૂજન અર્ચન કરવામાં આવે છે અને ત્યારબાદ તેને પેકિંગ કરી અલગ અલગ સેનાના પોસ્ટ ઉપર તેને મોકલવાની તૈયારી કરવામાં આવે છે. વયોવૃદ્ધ માતા બહેનોથી લઈને યુવા બહેનો દ્વારા રાખડીઓ બનાવી અથવા તૈયાર કરી વડોદરા મોકલવામાં આવે છે. ભારતની સીમાની રક્ષા કરતા સેનાના સૈનિકોને રક્ષાબંધન જેવા પવિત્ર પર્વ ઉજવણી માટે રજાથી વંચિત રહેવું પડતું હોય છે, ત્યારે આવી સરાહનીય કામગીરીથી તેઓ પોતાની બહેનોને તેમજ પર્વની ઉજવણી કરી શકે તથા સૈનિકોના અમૂલ્ય યોગદાનના કારણે આજે દેશની પ્રજા શાંતિથી ઊંઘી શકે છે. તેમના આ અમૂલ્ય યોગદાન અને બિરદાવવા માટે આ કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે.
અમને બહુ જ સારું ફીલ થાય છે, બહુ પ્રાઉડ ફીલ થાય છે કે અમે અમારા સોલ્જર્સને, જે અમારા માટે દિવસ રાત ત્યાં ઊભા છે, એમને અમે રાખી મોકલી શકાય. અને ખાલી અમે નહીં, એટલે ખાલી બડોદાના નહીં, પણ બીજા બધા બધા જ અલગ અલગ શહેરોથી અને દેશના બહારથી પણ અહીંયા રાખી મોકલવામાં આવ્યા છે. તમે જોશો તો અહીંયા ફોર્થ, ફિફ્થ, સિક્સ સ્ટાન્ડર્ડની છોકરીઓથી લઈને એલ્ડરલી વુમન સુધી બધાએ જ એમના ભાઈઓ માટે રાખી મોકલી છે. અને અમને એટલે આ 10th year છે રક્ષાબંધન વિથ ઇન્ડિયન આર્મીનું. અને અમારો એવું પણ એક્સપિરિયન્સ છે કે અમે લોકો અમારો નંબર પણ રાખી સાથે મોકલતા હોઈએ છીએ, લેટર્સ મોકલતા હોઈએ છીએ અમારા ભાઈઓ માટે, અને સામેથી અમને રિવર્ટ પણ આવ્યો છે ત્યાંથી. તો આ આખો પ્રોસેસ છે. અમે લોકો ઓલમોસ્ટ મહિના દોઢ મહિનાથી રાખીઓને કલેક્ટ કરવા માટે મેસેજીસ મોકલી રહ્યા છે અને જેમને પણ મોકલવાના હોય બધા અહીંયા મોકલે છે રાખીઓ. પછી અમે એને સોર્ટ કરીએ છીએ, એને વ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવે છે. એના પછી જેમને પણ નામ, નંબર મોકલ્યો હોય એવી રીતે બધું સોર્ટ કરીને પેકિંગ થાય છે. એના પછી અમે લોકો અહીંયા પૂજન કરીએ છીએ રાખીઓનું, કારણ કે આ બહુ જ ઓસ્પિશિયસ તહેવાર છે. અને ત્યાર પછી આ બધી રાખીઓ બોર્ડર પર મોકલવામાં આવે છે.
ये बिल्कुल खुशी की बात हमारे लिए है, सबके लिए है। ये तो मैंने मेरे छात्रों के लिए 2015 में ये प्रवृत्ति शुरू की थी। सिर्फ 75 राखियाँ मैंने बॉर्डर पर भेजी थी और उस साल मेरे बहुत सारे छात्रों को बॉर्डर से फ़ोन आए थे, ख़त आए थे और तब से 2016 से ये सबके लिए ओपन कर दिया और मेरे भूतपूर्व छात्र भी इस प्रवृत्ति में जुड़ गए और तब से ये सिलसिला जारी है। अब बड़ौदा में ये प्रवृत्ति शुरू हुई, मगर बड़ौदा के बाहर, गुजरात के बाहर और देश के बाहर से भी ये राखियाँ आती है। देश विदेश में रहने वाली हमारी जो बहनें हैं, वो सैनिकों के प्रति जो उनकी भावना है, वो राखी के पत्र के माध्यम से भेजती है हम तक और हम बॉर्डर पे ये सैनिकों तक ये भेजते हैं।